તો પ્રી મોન્સૂન બેઠક પહેલા જ AMC વિપક્ષના નેતાના આક્ષેપ. પ્રી મોન્સૂન બેઠક માત્ર એક નાટક છે. શહેજાદ ખાન પઠાણે આક્ષેપ લગાવ્યા છે. છસો કિલોમીટરના રોડ સામે માત્ર નવસો પચાસ કિલોમીટર સ્ટ્રોમ લાઇન નખાઈ છે. ઓગણીસ વર્ષથી સત્તામાં છતાં સ્ટ્રોમ લાઇન નાખવામાં નિષ્ફળ તંત્ર ગયું છે તેવા આક્ષેપ લગાવવામાં આવ્યા છે. તો પ્રી મોન્સૂનની કામગીરીને લઈને વિપક્ષ હવે આકરા પ્રહાર તંત્ર સામે કરી રહ્યું છે. પ્રી મોન્સૂન બેઠક પહેલા જ વિપક્ષના નેતાએ આરોપ લગાવ્યા છે કે જે કામ કરવાનું હતું તે હજુ સુધી થયું નથી. શહેરમાં ત્રણ હજાર છસો કિલોમીટરના રોડ સામે માત્ર નવસો પચાસ કિલોમીટર જ સ્ટ્રોમ લાઇન નાખવામાં આવી છે. તો પ્રી મોન્સૂન બેઠક પહેલા જ AMC વિપક્ષના નેતાના આક્ષેપ. પ્રી મોન્સૂન બેઠક માત્ર એક નાટક છે. શહેજાદ ખાન પઠાણે આક્ષેપ લગાવ્યા છે. છસો કિલોમીટરના રોડ સામે માત્ર નવસો પચાસ કિલોમીટર સ્ટ્રોમ લાઇન નખાઈ છે. ઓગણીસ વર્ષથી સત્તામાં છતાં સ્ટ્રોમ લાઇન નાખવામાં નિષ્ફળ તંત્ર ગયું છે તેવા આક્ષેપ લગાવવામાં આવ્યા છે. તો પ્રી મોન્સૂનની કામગીરીને લઈને વિપક્ષ હવે આકરા પ્રહાર તંત્ર સામે કરી રહ્યું છે. પ્રી મોન્સૂન બેઠક પહેલા જ વિપક્ષના નેતાએ આરોપ લગાવ્યા છે કે જે કામ કરવાનું હતું તે હજુ સુધી થયું નથી. શહેરમાં ત્રણ હજાર છસો કિલોમીટરના રોડ સામે માત્ર નવસો પચાસ કિલોમીટર જ સ્ટ્રોમ લાઇન નાખવામાં આવી છે.